આવો હા
અરવિંદજી, આવો બકરાજી, આવો કોણ, બેહો બેહો બેહો
આવો છે.
બે અરુણજો.
તમે બેહો, તમે બેહો.
એટલે કોઈ રાવણું રાખ્યું છે શું બકરાજીને તો?
ના ના, રાવણું તો કોઈ રાખ્યું નહીં.
હા,
બકરાજી કે આવજો તો કીધું શેઠ આવવાના છે, કીધું આવા તાણ હડો.
ખરું ખરું ભાઈ, આવવું પડે.
શેઠ
હા બાબા બેહો.
રામ રામ બકરાજી, રામ રામ.
રામ રામ. એ બકરાજી
આવો કોંતીજી.
ગંધાઈ રહ્યા છો તમે.
આજે ટાઈમ મળ્યો તમને?
આ મીટિંગ શાની કરી?
શેની મીટિંગ કરી બકરાજી કો?
મીટિંગ નહીં કરી ભાઈ, આ તો એમને એમ આયા છે, શેઠ આયા.
એમ
હારું, હવે તમારે જે મીટિંગ હોય આપણે પેલો વ્યવહાર પટાવવાનો.
હું કહું છું,
ત્યાં એની જ વાત છે, બીજી નહીં કોઈ.
ઓહો, એટલે ગોમ વાળા ભેગા કરે એમ?
ભેગામ તો કોઈ નહીં કે તમે આવજો, એ થોડુંક જ કોમ છે, હવે તમે વાત કરી લો પાછા અમે કહો.
હા, હવે એમાં શું વાત કરવાની, સીધી વાત છે. એમને મારા જોડે 500 ગ્રામના કડલો લીધો હતો, એ હું લેવા આવ્યો છું, મારે અવસર આવ્યો છે ને ઘેર, એટલે ભાઈ
ના ના, એ તો વાત સાચી તમારી કેવી.
એમાં શું મારી ખોટી વાત કહો?
એટલે 500 ગ્રામ ના કર લો.
હા, કડલો હો ભાઈ, અને પૈસા આલો પૈસા, આપણે એવું કોઈ છે નહીં.
તો બકરાજી બોલો કે હવે શું હતું કોહડો?
હા, એટલે હું તમને ચમ લાયો છું કે એ જ ચર્ચા કરવાની છે કે શેઠ મોને તો કે આપણે 75ના ભાવથી આપણે કરી આલે એમ કહું.
હે, એટલે પેલાનો ભાવ એવા ટાઈમે મને કીધું હતું કે પેલાના ભાવે તમને પાછા આલીશ. મારે બધું ના જોવે, તમે પૈસા ના હાલવા હોય તો મને 500 ગ્રામના કડલા હાલ દો.
પણ તમે બે હોત ખરી, કોકનું વાપરો ખરી.
હા બોલો બોલો.
વાપરો, તમને 75,000 ના કલ્લ તમારા ખર.
એ પેલાનો ભાવ
એ પ્યાલાનો ગણો કે ઊણનો ગણો કે વધારે ગણો, પણ હવે આ બધા આયા છે, એમને કેવરાયું તું, એમનું મોનો.
શું મોને એટલે કહો.
હવે એ પૈસા આલે છે, પૈસા લઈ રહ્યો તમે.
હા તો મંજૂર, લાવો 2 લાખ રૂપિયા. અને 500 ગ્રામના 2 લાખ રૂપિયા છે, અને હજુ પાછા વધે જાય છે ધીમે ધીમે એ અલગ.
તમારે હવે એ જૂનું બધું ના ભરવાનું હોય છે.
શેઠ મારી વાત સાંભળો, આ ધણી ચિંતામાં ચિંતામાં છે, ખાવાય નહીં ખાતો.
હા, એટલે ભાઈ કડલા લીધા તાર મને કીધું તું.
વાત બધી તમારી સાચી છે, અને એ તો જો લીધા છે તો આલવા તો પડે જ, ગમે તે હોય મોણા, બરોબર?
હા
એ તો વ્યવહાર અમે બોલવા વાળા છે, એટલે અમે એમને એ જ કહેવા આયા હા કે હવે આટલું શેકું શેટલું તું પટાઈ દે.
ખરું. હા તો પટાઈ દો, લાવો હડો 500 ગ્રામના કડલા હાલ દો, પૈસા નહીં લેવા.
હું શું કહું છું શેઠ, શેનો વ્યવહાર?
હા, હવે વાને કેવું પડશે, મેં 500 ગ્રામના કડલા આલ્યા હતા એ વાતને 8 વર્ષ થઈ ગયા. હવે આજ હું લેવા આવ્યો છું, મારા ઘરે અવસર આવ્યો છે ને એનો કપાજી
એટલે તમારા ઘેર છોકરો પડે?
હોય.
હવે એમાં ઘેર શું બકરાજી લીધા હોય તો હાલી જવાના. આ તો મેં લીધા નહીં, મેં કે હાલ કાઢીને હાલ દો. આપણે કોકને લીધું હોય તો હાલું તો પડે ને.
એ
દારૂડિયો છે પણ વ્યવહારનો પાકો છે હો.
એ વ્યવહારનો પાકો. હવે તારે વેકવા ગયો તો એ તો હું જે દાડ પાછો લઈને આવ્યો ને તું એ રોત ના મને.
હે હા
હવે જો સેતુજી, અત્યારે ભાવ જેવા તોડી નાખે વાહન ચોરીના ભાવ છે, બરોબર છે ને?
છે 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 છે.
તો આપણે વેકી મારવાનું હતું.
ઓ અમે ઓને શું કોમમાં આવવાનો છે? દારૂડિયા કદી છોકરા અમે પૈણા એકવાના નહીં, તું તાર વેચી મારજે.
આ હું તો એમ નહીં, હું તો શું કઉ છું બકરાજી, હું તો 2 લાખ ઓમ થયો માલ લો.
હા
પણ
લે પણ હોવું તો જોવે કે પાહે લાલ.
તમને ખબર ના પડે ઓમાં, તમે એક વાર બેજો, બેહો બાઈક પર.
હે શેઠ, હવે તમે મોની જો અમારું 5 જણાનું કહેવું અને 75 હાલે છે, એ 75 75 લઈ લો હવે.
હા સારું હેડો. તમારા જોડે કડલાય નહીં લેવા કે પૈસા નહીં લેવા, તમે આ ગોમ વાળા છો ને ભેગા થઈને 500 ગ્રામ કડલા હાલ દોડો, પટી જાય વાત.
બાપડા ગોમ વાળા શું લેવા હાલે?
તો ભાઈ તમે હાલ દો, લીધું છે તો.
શેઠ શેઠ જો કોટીજી પાસે મારા કલ્યાણ દોરો છે, લેવા તમારે 2 લાખ હાલ દો,
હા
તમે કપાજી, તમે તમારા તમે શાંતિ રાખો ને, દેજો.
હાલ જ. હા હાલ જ.
હું શું કહું છું શેઠ તમને, આપણે 75ના ભાવથી તમારા કલ્લા લીધા હતા, બરાબર?
હા ખરું ખરું.
હું તમને હાલવાની ના નહીં પાડતો.
હા હા
આપણે હોની વાળમાં છો અને આપણે દુકાનમાં પૂછી લે ભાઈ 75ના ભાવથી 500 ગ્રામ કેટલા પૈસા થાય, એ પૈસા હું ભરી દઉં, બીજા ઉમરણ થાય તમે ભરો એમ કહું.
હા
બરોબર છે.
હું શેના ભરું? એક મિનિટ,
ભાવ વધ્યો એના ભરો એમ કહું.
પણ મેં તમને કડલા આલ્યા હતા ને, તો મને હાથે કડલા હાલ દો 500 ગ્રામના. એ બધી જફા મારે પડવું નહીં.
હવે એના તો
અલ્યા
2 મિનિટ 2 મિનિટ. તમે શું કીધું હતું કે 500 ગ્રામના કડલા લઉં છું, તમને 500 ગ્રામના કડલા મળી જશે, કીધું તું કે નહીં પહેલા?
પણ મને શી ખબર, કીધું તું સાચી વાત છે તમારી, પણ હવે મને શી ખબર કે ત્રણ ઘણા ભાવ થઈ જાય આટલા.
એ મારે કોઈ લેવા દેવા નહીં.
હવે શેઠ એમના પાસે કોઈ નહીં. હવે પેલા ગોળ કે 75 હાલે લઈ રહ્યો, અત્યારે એના તો 500 ગ્રામના લાખ રૂપિયા થઈ ગયા.
એ બકરાજી, હું શું કઉ છું, બાયડીના કટલા બટલા નહીં પડ્યા?
હવે હોત તો ના લીધો મારો બાપ
આ છોકરો પહેણાવે એના વમના હાલ દો, વ્યવહારે ચોખ્ખું રહેવું પડે.
નહીં. અત્યારની વહુઓ કોઈ લગી રે ના હાલે આપણે.
જો આ તો કપાજીનું આવું નહીં, નકર કપાજી છે ને 2 મિનિટ વાર ના જોવો, હાલ હાલ નહીં.
એ કભાજી, થોડીક દબતી રાખો. તમારે તે દાડ વેચી રહ્યા ભેળા હતા, એ તો હું પાછો લઈને આવ્યો તો.
હવે એક ને એક વાત કોંતીજી તમે બે વાર કીધી આ.
પણ હું શું કહું છું શેઠ, એક કામ કરો, આપણે લાખ રૂપિયાનો ભાવ રાખો, ભલે મારા 25,000 વધારે જતા બસ.
હા એટલે તારા 25 સારું થઈને આ 2 લાખ થાય, હું છોડી મેલું એમ ને. એ જફા મારે પડવું નહીં. આપણે કડલાની વાત કરી હતી ને કોંતીજી, મને કડલા હાલ દો 500 ગ્રામ એટલે વાત થાય પૂરી.
બકરાજી, આ શેઠ પણ મોને એમ નહીં હવે જો, અને તમારે કરી આલવું જ પડશે.
હા તો હું તો ભાઈ વ્યવહારનું કહું છું, મેં 500 ગ્રામના કડલા આલ્યા હતા, મને 500 ગ્રામના કડલા હાલ દો.
અમે ના વાત કોક તમને ટેકો કરો, પણ હોય ને કલ્લે કલ્લે કરી આલો એટલે વાર્તા પૂરી.
બકરાજી.
બે મોની જો શેઠ ઠીક રહે, ગોમના છો ભલામણા, આમ બાર ગોમના નહીં તમે.
ના ભાઈ ના, મારે અવસર આવે છે ઘેર, હું શું કામ વધારાના પૈસા કાઢું?
વ્યવહાર ભાઈ હાલ લેવું પડે, કોકનું વસ્તુ હાલ લેવું પડે. શેઠ સાચી વાત છે.
હા,
કલ્લા તમે ત્યાં લઈ લો 500 કલ્લા. તમે તે કલ્લાને બોલી હતી ને આપણે.
દારૂડિયો છે પણ ભાઈ વ્યવહારે પાકો છે, હાચે હાચું ને હાચું.
શું પાકો છે? તમે એનું તોન તોન કરો બે જણા થઈ. હે બકરાજી, હવે તમે વાત કરી લો ને જે કરવી એ હોય એને.
સારું, આમાં હોડો નહીં. બે શેઠ, 2 મિનિટ બે. જો મારી વાત આપો, હા મારી જોડે પૈસાનું કોઈ સેટિંગ છે નહીં, બરાબર છે?
શું કહેતા કહો?
તો મારે 2 વીઘા ખેતર છે, તમારા બેમાંથી એક હજાર આડોનું જોતું હોય તો કહો, તો બીજું શું કરું કહો?
ના, મારે તો નહીં જોતું હો છે
અરવિંદજી તમે રાખશો?
હું રાખું 5 વર્ષની શરતે.
2 વર્ષ રાખો કે
ના 5 વર્ષ તમારે કલ્લમું કરાવી આલું. હડો મારા હંગાત હોની વાળા.
તો બે જ જો ને અતારી ને અતારી હેડો ના હોય
તો અમે કોઈ શેઠ માનવાના તો છે નહીં.
કરો બાઇક ચાલુ
હડો
2 વર્ષ રાખશો તો ઠીક રહો.
અને તમે સમજીને વરા ઓછું કરો.
પણ એ તો કેવી રીતે વરસ હું શું કરું? 5 વર્ષની શરત આખું ગોમ આલે છે.
હવે વાત તમારી સાચી છે, એ આ લઈ ફસાઈ રહ્યા છે એ આવી રીતના. હવે તમે એકી ફરી ના બાથોડું ભરો, બે વર રાખો, શું હતો તમને ભાઈ?
હા તો 2 વર્ષ હેડો બસ, આ તમારી શરમે.
2 વર્ષે હું ભરી છૂટું કરાવીશ, બરાબર?
હા તો કશો વાંધો
જો તમે જાણે કલ્લાના તમે બારે બાર પૈસા ભરશો તે દાડે તમને જમીન આલશે યારે.
બરાબર.
હેડો,
હેડો તાર.
આ કોણ દીધી શાક છે, બરાબર?
હા બરોબર,
અને તમારે લાવો દસ્તાવેજ કરવો હોય તો એ કરી આલે, બીજું જ થયું ના બોલીને બીજું નહીં બોલ.
એમાં ભલામણ આપણે ચો દસ્તાવેજની જરૂર.
ભાઈ મારે મોડું થાય છે.
આ દસ્તાવેજની જરૂર નહીં.
થોડા બધા ના મને થોડો તો કરી આલો, હળો હોની વાડમાં
તે હડો, તમે લીધું છે ને તમારે આલવું છે હો ભાઈ.
લા કાઢો ભાઈ કાઢો.
શેઠ થઈ ગયું ને?
હા, થઈ ગયું થઈ ગયું કબાજી.
આ તમે જોજો
પણ કોંતીજી જો ભલે હું દારૂ પીતો, ભલે હું ગમે તેવો વ્યસન નહીં દો, પણ છે ને વ્યવહારે બધાને સાચું કહેવાનું.
એટલે હાથું જ કે છે એ ચો જૂઠું કીધું છે, એમને હાલવાનું જ કીધું.
તમારા છોકરા પૈણી જશે કે બાકી છે?
બાકી છે
હજુ આવડા આવડા છે.
અત્યારે આસમાને ભાવ પહોંચ્યો છે, એના કરતી હારી મજૂરી કરો ને પૈણાવો. હવે ઘટવાનો નહીં, ભાવ વધવાનો જ છે. અને આ બકરાજીની જેમ લેતા પેલા ભોન રાખો.
વાપરી બકરાજી, તમે નરવિનજી જો તો મારું જ શું કોમ છે?
હા ના હવે અરવિંદજી પેમેન્ટ એમને ચૂકવવાનું છે, આપણે ક્યાં ચૂકવવાનું?
હા તે પેમેન્ટ હાલ દે જો તાણ, પણ હવે મારું શું કોમ છે અહીંયા હોની વાળા જાવું
તમે આયા હોત તો સારું હતું.
હડો ભાઈ, મારે નવા દાગીના કરાવવાના છે.
હેડો. વાપરો, તમારે પૈસા આલીને તમે તાર ઘેર રહેજો ને તો બે જણા જાશી.
500 ગ્રામ ના, 500 ગ્રામ ના કટલા.
હા, 500 ના 500 ના.
હડો આવજો.
કોંતીજી મને આરે વ્યવહાર ગમે બકરાજીનો.
બોલો.
2 વીઘા અડાણી મેલી છે ને એનું કોમ, એનો વ્યવહાર ને એનું કોમ પતાવી દીધું.
શું તમને આ વ્યવહાર એને હાચવે છે અને શું ગમ્યું હારી? એટલે આ પેલો બચારો ફસાઈ ગયો તો ફસાઈ,
પણ વ્યવહારે તો બધું આલવું પડે ને, આપણે વ્યવહારે બંધાયેલા આવતા આલવું પડે.
અને પેલા શાતુર શેઠ પણ એકનો બે ના થયો કે મારે કર લો એટલે કર લો.
હા, શેઠ બરોબર હતા. તો આપણે મેં તમને 500 રૂપિયા આલ્યા હોય, બરોબર છે, કોમે તો તમારે 500 આલવા ના પડે.
એ હાલવા પડે પેલા પણ કોઈનું માન્યું જ નહીં. ને પોતજણ કેવું માનવું ના પડે એમને, ના માન્યું. બચારો જમીન મેલી પેલા અરવિંદજીને હાલી અને હોનીવાળામાં ગયા. કહો
જો ભાઈ, બધી વાત સાચી, એને છે ને મસ્ત વ્યવહાર કર્યો, આપણે ગમ્યું.
તમને તો ગમ્યું છે, મને તો કોઈ આ વ્યવહાર નહીં ગમ્યો.
એટલે
આવો
આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ તમે બે જણા તાર બકરાજીની ક્યાં છે?
બકરોજીને ગયા છે હોનીવાળા,
કેમ હોનીવાળા?
તમને નહીં ખબર?
એટલે ભાઈ મને તો કહેવા આવ્યા હતા કે કાલ તમને ભાઈ મળે તો આવજો, તો હું પોણે બીજા ચારા મારીને આવ્યો છું.
એ તો જ્યાં શાતુર શેઠ ને બધાય
એટલે એને સેટિંગ થઈ ગયું.
એ સેટિંગ તો થઈ ગયું બચારાને. કેવું થઈ ગયું ખબર છે?
હા
જમીન આલી પેલા અરવિંદજીને 2 વર્ષની શરતે, અને એ જ્યાં હોન્યમ
હા હા, એટલે તમે અડાણી મેલી એમ ને?
આડણી વળી હવે છોડવી રહ્યા બકરોજી. હું છોડવી મેલ્યા છે?
હે વિકાસજી, સારું ના કર્યું, સારું ના કર્યું વ્યવહાર.
હા, એટલે શું ભલા મોણા સારું કર્યું. એ વિચાર કરો કે આજ બકરાજીનો સમય હતો એવો, અને કાલ ઉઠીને આપણે છોકરા પરિણામ થશે તો આપણે બધું ક્યાં જ કરાવશે એમ.
ના, એને જ નહીં પરણાવવાનું.
એટલે કોમ કરો હવે તમે.
હે એ છોકરા મારે પૈણાના હોય, વાંચ્યું કરો તમે યાર.
તો આ શાતુર શેઠ નું ત્રણ ત્રણ કરો, સારું કર્યું સારું કર્યું, શું સારું કર્યું છે?
હું તો વ્યવહારે કહું.
તમે મારી વાત એક વાપરો કે હવે આપણે કોમ કરવું પડશે કે કાલ ઉઠીને જો મારે છોકરા પરિણામ થશે, તમારે પરિણામ થાય કે નહીં, તો એના સમયમાં હજી તો ભાવ તો વધે જ આવવાના છે.
હોય થાય થાય હોય,
હે, તો આપણી જોડે તો હાલ એટલે કોઈ સગવડ તો છે નહીં.
આપણને તો ભાવની ખબર છે, અમને જ નહીં ખબર.
એને તો ત્યાંથી હોય પીવા તો હોય છે બે ટાઈમ.
ભાઈ તાણ ઈરી મળ્યું ને ફકતા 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 ઓલા ઘેર પેલા ઘેર ભમતા આડે.
એ સો ફકતા ફકતા હેડતા. પણ આપણે કોમ કરો કે હવે ગામમાં મીટિંગ કરો ના હોય તો,
એ તમારી વાત સાચી છે, અમે મિટિંગ તો કરવી જ પડશે, છૂટકો જ નથી, નકે અવસર બવસર આરે કરીકવાના જ નહીં.
અને દાગીના ઓછા કરાવો, 7 8 ને 8 8 દાગીના ના હોય, 2 થી 3 દાગીના બસ.
ત્રણ ત્રણ રાખવાના, ત્રણમાં પહોંચી વળાય.
હું શું કહું છું તમારે વિકાસજી, કોંતીજી, જો કપાજી થાય ને વ્યવહારે એકદમ કમ્પ્લીટ બોલે. આ તમારી વાત મને ગમી. આપણે ગામમાં છે ને મિટિંગ કરો બધી છે ને, આ તો ગામની શીખ વાત છે. આપણું ગામનું જોઈને કોઈક બીજા ગામમાં શીખે, બરોબર? આપણે અત્યારે પ્રસંગ કેવા મોટા મોટા થઈ ગયા છે ને, આપણે ગામમાં છે ને ત્રણ દાગીના રાખે લગ્નમાં.
બસ એ જ કરો ખભાજી,
અને છે ને દાગીના શું કરવાનું ખબર? કલ્લ અને મંગળસૂત્ર અને કોક દોરો બોરો એ રહ્યું બસ,
બરોબર,
બુટીએ રાખવાના.
બુટિયા. હા, બરોબર છે.
એ વાત સાચી છે.
હવે હું શું કહું છું, પેલા નાવા દો, આપણે વાત કરો અને ગામમાં મિટિંગ મોટી કરો.
બસ હે ને, હવે તમે આ છોડી મેલો, સુધરી જાઓ થોડાક હવે.
આ બંધ કરી નાખું.
તમે સમાજમાં ભળો હવે.
કોઈ કરવો નહીં, તમે બંધ કરશો તો પેલા પીઠાવાળા ચો જાય બાપડા.
અરે એને જે થયું થાય, પણ આ ભાઈ તો સુધરે એમ.
હા, એને છોકરા ઘરે ખાનારા છે, આ જાય તાન તો એને પૂરું કરે.
સારું, તો હવે બધા આવે ને એટલે મિટિંગનું આયોજન કરો.
તો જાશું અહીંયા ગામમાં
ભાઈ એને આબાદ દો હજી.
કોઈ આવશે?
ઓય આવે ગોમાં આવે, એ આવે તારની વાત હવે હોદે આવે,
અરે આપણે જવું પડશે હોમા પગલે હેડો.
પણ એ આયા વગર હજી આવશે તો ખરી ને.
હું શું કહું છું, કોઈ મગજ તોડાવ નહીં. એટલે હવે આવતા જ નથી. આપણે છે ને હવે બેહો, એટલે આવે એટલે આપણે વાત કરે, પછી ગોમમાં જઈને મીટિંગ કરો.
તો પછી સાબા મેલા હોતા.
તો તમે બે બે, હું પોણી વાળીને આવતો રહું.
હારજો.
તમે લા હવે બેહાવો કે.
એટલે મારે પોણી બગડતું છે ખેતરમાં.
ના ના, જવા દો.
હા જો તા.
હો.
એક વાળી મીટિંગ કરવી છે ને એક વાળી ખેતરમાં હે ગયા.
હું શું કહું છું, તમે ચા બા મેલાવો રો.
કહો. સારું હટ, હું એ સા મેલાવતા.
હા મેલા, તો હું બેઠો છું.
હા, બે બે.
હો.